કોકનું સારું કરશું તો સુખી રહેશું. હા હા બેટા, સુખી થજો. સોનતાને એસી નેવું વર્ષ થવા આવ્યો.
તમને નેવું વર્ષ થવા આવ્યા.
બરાબર છે. આ દેવાંગભાઈ છે અને અમદાવાદથી સ્પેશિયલ તમને મળવા આવ્યા છે.
હા,
તો મિત્તલબેન અને એમની ટીમ આ રાશન આપવાનું સરસ કામ કરે છે. તો આજે મને એવો વિચાર આવ્યો કે હું પણ મારા તરફથી જે નાની મોટે પ્રયત્ન થાય કરું.
તો દેવાંગભાઈની ભાવના એ ઉંમરમાં નાના છે, પણ એમના મનમાં એવી ભાવના થઈ કે હું શાંતાબા જેવાને દર મહિને રાશન આપવામાં મદદ કરીશ, તો એમણે તમને હવે દર મહિને રાશન આપવાના છે.
હું આ બાને આખા વર્ષ માટે આ રાશન આપીશ અને તમારે પણ આમાં જોડાવવું હોય તો હું એમને ટેગ કરી રહ્યો છું, ડિટેલ કેપ્શનમાં આપું છું. તો તમારામાંથી કોઈને પણ ઈચ્છા હોય કે તમારે પણ મારી જેમ આવી રીતે રાશન આપવામાં જોડાવું છે તો તમે મિત્તલબેનનો કોન્ટેક્ટ જે છે એ કરી શકો છો.
ગામે તો ગીત પેડા ચડાવવા આવે,
તો અત્યારે તો આ કીટ છે, આખી કીટ આપણે તૈયાર કરી છે.
આખી એટલે આપણે છે ને એવું કરતા હોઈએ છીએ કે એમને કશું બહારથી લાવવું ના પડે, એટલે તેલ પણ આવી ગયું, મરચું, મીઠું, લસણ, કેમ કે ડુંગળી બટેટા હોય તો એ લાવે તો એમાં એમને એ જોતું હોય તો એ પણ, હિંગ પણ આવી ગઈ, માથામાં નાખવાનું તેલ પણ આવી ગયું, જીરું, દાળ ને આ બધું બનાવીને ખાઈ શકે એ માટે થઈને.
હમ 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 અરે વાહ, જી જી.
અને લોટ આપીએ, કેમ કે દાણા આપીએ તો પછી એમને પ્રશ્ન એ થતું હોય દળાવા ક્યાં જવું, તો આખી કીટ એ પ્રમાણે આપીએ.
હમ હા
હવે બાર મહિના સુધી તમને દેવાંગભાઈ ખવડાવશે.
પણ કોકને ખવડાવવું, ઓ માલવું તો તમારે ભગવાન આવશે.
હા હમ
અને જો દગો કર્યો તો પાછો પછી ખાટલામાં નાખે અને
હમ
કેટલી મોટી વાત છે.
જમલી જાય.
દગો કર્યો તો ભાઠા અને ખાટલામાં.
હા, નાખે.
આ છે શાંતાબાનું ઘર. તમને ઘર જોઈને જ લાગશે કે આપણે મદદ કરવી જોઈએ. તો તમે પણ નીચે કમેન્ટમાં લખજો આઈ એમ રેડી, અથવા મને RJ દેવાંગને ડીએમ કરો.